ખાસ અત્યારે છેલ્લા ઘણા દિવસથી ટીવી ખુલો બધી ચેનલોમાં અત્યારે એક જ મુદ્દો ચાલી રહ્યો છે દારૂ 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 વેચાઈ રહ્યો છે ઘણા કે છે એ નથી વેચાઈ રહ્યું બધું ચાલી રહ્યું છે પણ એ કિસ્સો મને ચોક્કસથી શેર કરવો છે બે હજાર સત્તરની ની અંદર મહીપતસિંહ ચૌહાણ સરપંચ બન્યા હતા અને જયારે મહીપતસિંહ સરપંચ બન્યા ત્યારે એવું લાગે કે આપણે સીએમ છે ને આપણે પીએમ છે આપણા ગામના અને એવું વટ પાડીશું ને એવું કામ કરીએ અને એવી ઈચ્છા થઈ કે યાર દારૂ બંધ શું ના થાય મહીપતસિંહ ચૌહાણ સરપંચ બન્યા બીજે દિવસે મહીપતસિંહે લાકડીઓ લીધી રાત્રે આઠ વાગે રેડ કરી અને મહીપતસિંહના વિસ્તારની અંદર જેટલી જગ્યાએ દારૂ વેચાતા હતા એ બધા જગ્યાએ જઈને માટલા તોડી નાખ્યા દારૂ થઈ ગયો બંધ મહીપતસિંહ લાગે મહીપતસિંહ જીતી ગયા મહીપતસિંહે જે વિચાર્યું એ કરી બતાવ્યું પણ બીજે દિવસથી બન્યું એવું કે મહીપતસિંહના ગામના જે પણ લોકો દારૂ પીવા વાળા હતા એ બાજુના ગામની અંદર દારૂ પીવા જવા લાગ્યા એટલે રોજ સાંજે જયારે મહીપતસિંહ ગાડી લઈને નીકળે ત્યારે રસ્તા પર જે પીધેલી જે બાટલ લીઓ છે એ રોડ ઉપર જ્યાં ત્યાં પડી હોય અને ચાલીને આવે ને ચાલીને જાય તો પછી કીધું સાલું મારા ગામમાં તો બંધ થઈ ગયું બાજુના ગામમાં ચાલુ છે ત્યાં જઈએ ત્યાં જઈને પછી માટલા તોડી નાખ્યા ત્યાં બી બંધ કરાવી દીધો પછી શું થયું જે દારૂ પીવાવાળા છે એ ત્રીજા ગામની અંદર ગયા અમે પછી કેટલી જગ્યાએ પહોંચવાના આજ વસ્તુ આપણા ભારત દેશની અંદર ચાલે છે સરકારો કેટલી આવી કેટલી ગઈ દારૂ બંધીની બધી વાર્તાઓ છે અને અશક્ય છે અને એક વસ્તુ મારે ચોક્કસથી બધાને સવાલ પૂછવો છે કે દારૂ શા માટે વેચાય છે પીવાય છે એટલા માટે વેચાય છે કે જે વેચાય છે એટલા માટે પીવાય છે એક સવાલ છે કે દારૂબંધી કે દારૂ ખુલ્લું એ સમસ્યા નું નિકાલ નથી સમસ્યા નિકાલ એ છે કે જ્યાં સુધી લોકોને સુધરે કે આ વસ્તુ ખરાબ છે પીવા લાયક નથી અને જ્યાં સુધી એ લોકો નહીં સુધરે ત્યાં સુધી કશું જ ફરક પડવાનો નથી આપણે માની લઈએ ગુજરાત દારૂબંધી છે ચાલો નથી વેચાતો માની લઈએ એટલે ગુજરાત બહુ સારો રાજ્ય કહેવાય અને મહારાષ્ટ્રની અંદર ખુલ્લા આમ દારૂ વેચાય છે એટલે મહારાષ્ટ્ર બહુ ખરાબ રાજ્ય કહેવાય બધું જ માનસિકતા પર ડિપેન્ડ કરે છે માણસ જ્યાં સુધી નહીં સુધરે કે મારે આ વસ્તુને હાથ લગાવવો નથી આનાથી કુટુંબો બરબાદ થઈ રહ્યા છે લોકો જે નિરાધાર બની રહ્યા છે કેટલાય જે કુટુંબો વિખેર થઈ ગયા છે દારૂના લીધે જ્યાં સુધી લોકો નહીં સુધરે ત્યાં સુધી કોઈના બાપની ઓકાત નથી અત્યારે દારૂબંધીની બૂમો પાડવા વાળા લોકોને કદાચ સીએમ પીએમ બનાવી દઈએ અને એવી ખાંડ ખાતા હોય કે હું દારૂબંધી કરાય દેશ એ એમની ભૂલ છે એટલે હું તો એક વસ્તુ સૂચન કરું છું આ બધા મુદ્દાઓ મૂકીને પબ્લિકના જે જે અત્યારની જે કરંટ જિંદગી જીવવા માટેના મુદ્દા છે એના માટેની રાજનીતિ કરો મહેરબાની કરો દારૂબંધી કરવાથી કે દારૂ ખુલ્લું કરી દેવાથી કોઈ ફરક પડવાનો નથી રોકવા છે તો લોકોની માનસિકતા બદલવા માટે મહેનત કરો કદાચ એકાદ બે ટકા લોકોના મન બદલાયા તો કદાચ ઘણો મોટો ચેન્જીસ આવી શકે છે